Welcome back. આગળ જોઈએ સમાચાર વિગતવાર. તો વાવ tharad જિલ્લામાં આવેલા ધરણીધર તાલુકાના પ્રતાપપુરા ગામની સીમમાં kenalમાં મોટું ગાબડું પડ્યું હતું. તો ઈઢાટા ઢીમા ડિસ્ટ્રિક્ટ kenalમાં આશરે વીસ ફૂટથી મોટું ગાબડું પડતા નજીકના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. kenalમાં આવેલા ગાબડાનું પાણી ખેડૂતોએ કરેલા રવિ પાક પર ફરી વળતા પાકને ભારે અને ગંભીર નુકસાન પહોંચ્યું છે. પહેલાના વરસાદથી તૂટેલી kenalનું તાજેતરમાં જ સમારકામ કરીને તેને નવેસરથી બનાવવામાં આવી હતી, પરંતુ હવે નવી બનેલી kenal ફરી તૂટી જતા કામની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. હલકી ગુણવત્તાના કારણે વારંવાર તૂટી રહેલી કેનાલો ખેડૂતો માટે સતત માથાનો દુખાવો બની રહી છે અને અંતે નુકસાની વેઠવાનો વારો પણ ખેડૂતોને જ આવી રહ્યો છે. ધરણીધર ઘરના પ્રતાપપુરાની સીમમાં kenalમાં ગાબડું, ઈઢાટા ઢીમા ડિસ્ટ્રિક્ટ kenalમાં ગાબડું પડ્યું છે. kenalમાં આશરે વીસ ફૂટથી મોટું ગાબડું પડ્યું છે. ગાબડું પડતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલા છે. ખેડૂતોને હાલ અત્યારે ભારે નુકસાન થઈ ગયું છે અને તેઓને ભારે હાલાકી પણ ભોગવવાનો વારો આવ્યો છે. તો સંવાદદાતા ફોન લાઈન પર ભીખાભાઈ જોડાયા છે. ભીખાભાઈ, જણાવશો, હાલ અત્યારે kenalમાં ગાબડું પડ્યું છે, થોડા સમય પહેલા જ આ kenalનું સમારકામ કરાવ્યું હતું, શું છે હાલની પરિસ્થિતિ, ખેડૂતો શું કહી રહ્યા છે?
જી, એને જણાવી દઈએ કે ધરણીધર તાલુકાના જે પ્રતાપપુરા ગામની સીમમાંથી પસાર થતી kenalમાં વીસ ફૂટનું મોટું ગાબડું પડ્યું છે. આ kenalમાં પંદર દિવસ પહેલા સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ પંદર દિવસ બાદ ફરી આજે ગાબડું પડતા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને સવાલો ઊભા થઈ થઈ રહ્યા છે અને હલકી ગુણવત્તાના જે કામગીરી કરવામાં આવી છે એને લઈને ગાબડું પડ્યું હોય તેવા ખેડૂતો આક્ષેપ કર્યા છે. સરહદી પંથકમાં રવિ સિઝન માટે નર્મદા નિગમ દ્વારા શિયાળુ સિઝન માટે પાણી છોડવામાં આવે છે, પરંતુ અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લઈને ક્યાંક ને ક્યાંક આ kenalમાં ગાબડા પડતા ખેડૂતોના જે ખેતરો ફરી સરોવર બની જાય છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. જી,
ભીખાભાઈ, પણ આ ખેડૂતોને વારંવાર નુકસાન ભોગવવાનો વારો આવે છે. હાલ અત્યારે તેમના ખેતરની અંદર આ kenalનું પાણી આવી ગયું છે અને તેમના રવિ પાકને નુકસાન થઈ ગયું છે. ખેડૂતો હવે શું કરશે, કોની પાસે જશે અને કેવી રીતે પોતાનું નુકસાન જે છે તે ભેગું કરશે?
બસ ખેડૂતો ને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોએ રજૂઆત કરી છે. નર્મદા નિગમ દ્વારા સર્વે કરી અને જો વળતર આપવામાં આવે એવી ખેડૂતોએ પણ માંગ કરી છે. પરંતુ નર્મદા નિગમ દ્વારા કેટલાક ખેડૂતો હજુ એવા છે જેમને kenal તૂટવાથી મોટા પાયે નુકસાન થયું છે, એમને હજુ સર્વે જે નુકસાન થયું છે એનું વળતર આપવામાં આવ્યું નથી.
જી બિલકુલ ભીખાભાઈ, આપણે આશા રાખી શકીએ કે ખેડૂતોને વળતર મળી જાય અને તેમના જે ખેતરો છે તે ફરી પાછા જેવા હતા તેવા થઈ જાય. તો હાલ અમારી સાથે જોડાવા બદલ ભીખાભાઈ આપનો આભાર. તો kenal માં ગાબડું પડવાનો સિલસિલો યથાવત છે. kenal માં ગાબડું પડતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.